દોસ્ત દોસ્ત ના રહા. ટેરિફ બોમ્બની સામે ભારતના વડાપ્રધાનની ચીન અને જાપાન મુલાકાત વિશે જાણો શોર્ટ સ્ટોરીઝ દ્વારા. અમેરિકા દ્વારા ભારત પર પચાસ ટેરિફ લાગુ કરી દીધો છે. આ ટેક્સના લીધે ભારતના સાહીઠ અબજ ડોલરના વેપારને અસર થશે. દોસ્ત દોસ્ત ન રહા તેમ અમેરિકા અને ભારતની દોસ્તી વચ્ચે તીખાશ આવી છે. યે નયા ભારત હૈ, ઝુકેગા નહીં તેમ વડાપ્રધાન મોદીએ સ્પષ્ટ વલણ રાખીને જણાવી દીધું છે. આગામી સમયમાં મોદી જાપાન અને ચીનની મુલાકાત લેશે. તારીખ ઓગણત્રીસ અને ત્રીસ ઓગસ્ટ જાપાનમાં તેમના સમકક્ષ શિગેરુ ઇશિબા સાથે પંદરમી ભારત જાપાન વાર્ષિક સમિતિમાં ભાગ લેશે. ત્યારબાદ એકત્રીસ ઓગસ્ટ એક સપ્ટેમ્બરે ચીનના તિયાનજીનમાં શાંઘાઈ કોઓપરેશન ઓર્ગેનાઇઝેશન એસસીઓમાં પચીસમી સ્ટેટ મિટિંગમાં ભાગ લેશે. આ બંને દેશોની મુલાકાતમાં મુખ્યત્વે ટેરિફ, ચીના સાથેના બોર્ડર સંબંધી પ્રશ્નો, વેપાર વગેરે મુદ્દા પર ચર્ચા થશે. આ મુલાકાત બાદ ચીન જાપાન સાથેના ભારતના સંબંધો વધુ મજબૂત બનશે. આ મુલાકાતથી ટેરિફ પર કોઈ અસર થશે કે કેમ તે કોમેન્ટ કરશો. વધુ સમાચાર જાણવા માટે ફોલો અને સબસ્ક્રાઇબ કરો ન્યૂઝ ટાઈમ ઓફિશિયલને.